Jagdish ત્રિવેદીના સહર્ષ નમસ્કાર. કચ્છના ભુજ તાબાનું સુખપર નામનું એક ગામ, એની એક સત્ય ઘટના છે. નવરાત્રિના દિવસો અને આઠમા નોરતે એક પાંચ સાત વર્ષની દીકરી, એણે મેલું ફ્રોક પહેર્યું છે, પગ ઉઘાડા છે, કારણ કે ગરીબની દીકરીને પહેરવા માટે પગરખા ન હોય. કાંખમાં પોતાના દોઢ બે વર્ષના ભાઈને તેડો છે, માથે ગરબો છે અને ગરબામાં દીવો પ્રગટે છે. મેં એક વિદ્વાનને પૂછ્યું હતું કે આ દીવો આખી દુનિયાને અજવાળું આપે, પણ એનું જ મોઢું કાળું કેમ? અને ત્યારે એ વિદ્વાને બહુ સરસ જવાબ આપ્યો હતો કે આ દીવાને પોષણ શેમાંથી મળે? મેં કીધું દિવેલમાંથી. મને કે દીવો શોષણ શેનું કરે? મેં કીધું દિવેલનું. તો મને કે દીવા જેવી જ ઉગાડી વાત છે, જેની પાસેથી પોષણ મળતું હોય એનું જ જો શોષણ કરીએ ને તો મોઢા કાળા જ હોય. ગરબામાં દીવો પ્રગટાવેલો છે, કાંખમાં દોઢ બે વર્ષનો ભાઈ છે, પાંચ સાત વર્ષની ગરીબની દીકરી, આઠમું નોરતું, અને સુખપરની સાંકડી શેરીમાં ધીરા ધીરા ડગલા માંડતી એ ગરબો ફેરવવા નીકળી છે. એક સિત્તેર બોતેર વર્ષના બુઝુર્ગ કોઈ શેઠની, કોઈ જૈન વણિકની દુકાન આગળ આવીને દીકરી ઊભી રહી. સિત્તેર બોતેર વર્ષનો બુઢો વાણિયો બેઠો છે થડા ઉપર. એ આ દીકરીને જોઈને એટલું બોલ્યો કે તારા ભાઈને ઘરે મૂકીને ગરબો ફેરવવા નીકળતી હોય. અને પાંચ સાત વર્ષની દીકરીની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડી ગયા. ઓલા શેઠને એમ થયું કે નોરતાના નવલા દી છે અને મેં આ દીકરીનું દિલ દુખાયું, એટલે એ કાટ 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 દુકાનના પગથિયા ઉતરીને નીચે આવ્યા. સિત્તેર બોતેર વર્ષનો બુઝુર્ગ માણસ એ પાંચ સાત વર્ષની દીકરીના આહુડાને લૂછી અને તે દિવસે એટલું બોલ્યો હતો કે બેટા દીકરી, હું તને આ હાંકડી શેરીમાં છેટેથી આવતી જોતો તો તારો ગરબો હલી જાય, ગરબો હરખો કરવા જા, કાંખમાંથી તારો ભાઈ હરી જાય, તારા ભાઈને ઉપર તેડવા જા, દીકરી તારો ગરબો હલી જાય. એટલે મને એમ થયું કે આખા ગામમાં ગરબો ફેરવીને ઘરે જઈશ ને કાં તો તારો ગરબો પડી જશે અને કાં તો તારો ભાઈ પડી જશે. એટલા માટે મેં તને કીધું કે તારા ભાઈને ઘરે મૂકીને ગરબો ફેરવવા નીકળતી હોય. દીકરી તને ખોટું લાગી ગયું, બેટા તને ઓછું આવી ગયું. અને ત્યારે પાંચ સાત વર્ષની દીકરી જે જવાબ આપે છે એની સાંભળજો, સત્ય ઘટના છે આ. એ દીકરી તે દિવસે એટલું બોલી કે ના કાકા, હું એટલા માટે નથી રોતી કે તમે મારું દિલ દુખાયું છે. આ ઉના ઉના આહુડા એટલા માટે તે નથી પડતા કે તમે મને ઠપકો આપ્યો છે, પણ મારી ડાબી અને જમણી બે આંખું આજ શ્રાવણ અને ભાદરવો થઈને એટલા માટે વરસે છે કે આ દોઢ બે વર્ષના મારા ભાઈને હું કોના ભરોસે મારા ઘરે મૂકીને નીકળું? કારણ કે છવ્વીસમી જાન્યુઆરીના ભૂકંપમાં મારી મા અને મારો બાપ બે મરી ગયા છે. તમે વિચાર કરો સાહેબ કે નજર સામે જ મકાન મલબો થઈ ગયું હશે, દીકરીની નજર સામે જ મા બાપ મરી ગયા હશે. સાહેબ તમે વિચાર કરો, દોઢ બે સેકન્ડનો ધરતીકંપ એ દીકરીના જીવન માટે કાયમ અંધારપટ સર્જીને ગયો હશે અને છતાંય છતાંય આ દેશની દીકરીઓ મારા ને તમારા ધર્મને જીવતો રાખવા, મારા ને તમારા સંસ્કારને જીવાડવા, મારી ને તમારી હિન્દુ સંસ્કૃતિને જીવતી રાખવા એ મા બાપ વગરની દીકરી પોતાના દોઢ બે વર્ષના ભાઈને કેડમાં તેડી અને ગરબો ફેરવવા નીકળતી હોય ત્યારે જગદીશ ત્રિવેદી વિનંતી કરે છે સમાજને કે આવી કોઈ દીકરી તમને સામે મળે હવે પછીના નવરાત્રમાં, કેવી કે પાંચ સાત વર્ષની ઉંમર હોય, મેલું ફ્રોક પહેર્યું હોય, પગ ઉઘાડા હોય, માથે ગરબો હોય, ગરબામાં દીવો પ્રગટાવેલો હોય, અને એના કરતા અગત્યની વાત તો ઈ કે મા બાપ વગરના દોઢ બે વર્ષના ભાઈને તેડી અને કોઈ દીકરી નીકળી હોય ને તો ત્યાં ઊભા રહી જાજો. પાંચ મિનિટ માટે નહીં, માત્ર પાંચ સેકન્ડ માટે તમારું પદ, તમારો પૈસો, તમારી પ્રતિષ્ઠાને ભૂલી જાજો. જગદીશ ત્રિવેદીને યાદ કરજો, આ પ્રસંગને યાદ કરજો અને મા બાપ વગરની દીકરીને બે હાથ જોડીને પગે લાગજો, કારણ કે આનાથી મોટી ખોડિયાર તમને ક્યાંય નહીં મળે, આનાથી મોટી જગદંબા તમને ક્યાંય નહીં મળે, આનાથી મોટી ચામુંડા તમને ક્યાંય નહીં મળે સાહેબ. કારણ કારણ કે આ મારી ને તમારી સંસ્કૃતિને જીવતી રાખનાર દીકરીઓ સાક્ષાત દેવી છે. આવી જ કોઈ વાત સાથે ફરી મળીશું. હસતા રહેજો.